છોટાઉદેપુર તાલુકા મલાજા ગામે શાળા પ્રવેશોત્સવ અંગેની બે હજાર ત્રેવીસની આઠસો જેટલી સાયકલોને ધૂળ લાગી, હાલ ચાલતા બે હજાર ચોવીસનો પ્રવેશોત્સવ પણ પતી ગયો. સાયકલો બાબતે કોઈ મોટું કૌભાંડ થયું હોય તેમ નરી આંખે જોવાઈ રહ્યું છે. આ સાયકલો વિદ્યાર્થીઓને આપવામાં કેમ ન આવી તે એક યક્ષ પ્રશ્ન. છોટાઉદેપુર તાલુકાના મલાજા ગામે નવું એક કૌભાંડ થયું હોય જે બાબતેની ગંધ સર્વત્ર વાતાવરણમાં ફેલાઈ છે. છોટાઉદેપુર તાલુકાના મલાજા ગામે ખુલ્લા મેદાનમાં આઠસો જેટલી સરકારી સાયકલો છેલ્લા છ માસથી જોવા મળી રહી છે, જે સાયકલોને ધૂળ અને જાળા જામી ગયા છે તેમજ ઉપર ઘાસ પણ ઉગી નીકળ્યું છે. સાયકલો ઉપર લાગેલા લેબલો શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસના જણાઈ રહ્યા છે. બે હજાર ત્રેવીસના શાળા પ્રવેશોત્સવમાં ગરીબ આદિવાસી વિદ્યાર્થીઓને આ સાયકલો વિતરણ કરવાની હતી, ત્યારે હાલ બે હજાર ચોવીસની શાળાનું પ્રવેશોત્સવ ઉજવાઈ ગયો છે, પરંતુ હજુ સુધી આ સાયકલો વિતરણ કરવામાં આવી નથી તો કોઈ બહુ મોટું કૌભાંડ થયું હોય તેવી આશંકાઓ જણાઈ રહી છે. આઠસો જેટલી સાયકલોનું કામ પૂર્ણ થઈ ગયું હોય અને અવાવરું એકાંત જગ્યામાં પડી રહી છે અને વિદ્યાર્થીઓને આપવામાં આવી નથી. શું તંત્રને આ બાબતની જાણકારી નથી કે કેમ? એવા અનેક પ્રશ્નો પ્રજામાં ચર્ચાઈ રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર તાલુકાથી નજીક આવેલ મલાજા અને એકલબારા ગામની વચ્ચે ખુલ્લા મેદાનમાં સરકારી યોજનાની આઠસો જેટલી સાયકલો છ માસ અગાઉ મળી આવી હતી અને આજે પણ આ સાયકલો એ જ અવસ્થામાં છે, પરંતુ જાણવા મળ્યા મુજબ આજ દિન સુધી કોઈ સુપરવાઇઝર જગ્યાની તપાસ કરવા કે જોવા આવ્યા નથી તેમ ગામલોકો જણાવી રહ્યા છે. આટલી મોટી સાયકલોનો જથ્થો મળી આવવો અને બે હજાર ત્રેવીસના પ્રવેશોત્સવ માંગ વિતરણ કરવાની હોય જે વિતરણ કરવામાં આવી નથી, જેથી ઘણી બધી શંકા કુશંકાઓએ પ્રજામાં સ્થાન લીધું છે. જ્યારે ગ્રામીણ વિસ્તારોમાં શિક્ષણ ક્ષેત્રે ચાલતી લોલામલોલ અને પોલમપોલ બાબતે નવા નવા ફતવા જોવા મળી રહ્યા છે. છોટાઉદેપુર ખાતે શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસમાં રાજ્યના મુખ્યમંત્રી આવ્યા હતા અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જે ઉજવણી દરમિયાન બાળકોને શિક્ષણ ઉપયોગી વસ્તુઓ પણ આપવામાં આવી હતી, પરંતુ તંત્રના ધ્યાન ઉપર આ વાત આવતી નથી કે બે હજાર ત્રેવીસનો પ્રવેશોત્સવ તો ઠીક, પરંતુ બે હજાર ચોવીસનો પ્રવેશોત્સવ પણ પતી ગયો છે, તો બે હજાર ત્રેવીસના પ્રવેશોત્સવની સાયકલ અત્યાર સુધી આ જગ્યા પર શું કરી રહી છે? શું આ વિદ્યાર્થીઓને આપવામાં આવી નથી કે કેમ? સદર જગ્યા ઉપર માત્ર સાયકલો ધૂળ ખાતી જોવા મળી રહી છે. છોટા ઉદેપુર જિલ્લાના છ તાલુકાઓમાં શિક્ષણ ક્ષેત્રમાં વિવિધ જગ્યાએ પોલમપોલ ચાલતી હોય તેવા ઘણા બધા મુદ્દાઓ જાણવા મળી રહ્યા છે.
તથા ગુલ્લેબાજ શિક્ષકોનું કૌભાંડ પણ જિલ્લામાં મોટા પાયે બહાર આવ્યું હતું અને શિક્ષણ જગતના વહીવટ ઉપર બદનામીના છાંટા ઉડ્યા હતા. આ બાબતનો મુદ્દો હાલ સમી ગયો છે અને મામલો થાળે પડી ગયો છે, પરંતુ વિદ્યાર્થીઓને આપવામાં આવતા લાભ કેમ અટકાવી દીધા છે અને વિદ્યાર્થીઓના ઉપયોગ માટે આપવામાં આવનારી આઠસો જેટલી સાયકલ કેમ ધૂળ ખાઈ રહી છે તેની વરિષ્ઠ અધિકારીઓ તપાસ કરે તેવી માંગ ઉઠી છે. રિપોર્ટર ઇમરા મિર્ઝા, છોટાઉદેપુર, Madhya Gujarat No Awaz news Gujarati.